ઈમ્પેક્ટ કાયદાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. ગામતળ વિસ્તારમાં બિન રહેણાંક બાંધકામોને કાયદેસર કરવાની જોગવાઈ કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારમાં ચાર પોઈન્ટ પાંચ એફએસઆઈ સુધીના બાંધકામો નિયમિત થઈ શકશે. બિન અધિકૃત રહેણાંક માટે બે હજાર ચોરસ મીટર સુધીના બાંધકામ નિયમિત થશે. બિન રહેણાંક માટે એક હજાર ચોરસ મીટર સુધીના બાંધકામ નિયમિત કરી શકાશે. નક્કી કરાયેલી ફી ચૂકવીને બિન અધિકૃત બાંધકામ નિયમિત કરવાની જોગવાઈ કરાઈ છે. શહેરના રહેણાંક કે કોમર્શિયલ કોમ્પ્લેક્સને પણ જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે ગેરકાયદે બાંધકામ તોડી પડાતા અન્યને નુકસાન થતું હોય તેવા બાંધકામને કાયદેસર કરી શકાશે. ગેરકાયદેસર બાંધકામના માલિક પાસેથી ઇમ્પેક્ટ ફી વસૂલવામાં આવશે. યોજનામાં મિલકતના માલિકે નક્કી કરેલી ફી ભરવાની રહેશે. માલિકે બાંધકામ નિયમિત હોવાનું પ્રમાણપત્ર ફરજિયાત લેવું પડશે. ઇમ્પેક્ટ ફીનું ધોરણ શહેર અને તેના વિસ્તાર પ્રમાણે અલગ અલગ રહેશે. સ્થાનિક સત્તાવાળાઓની ચકાસણી પછી ફીની ચૂકવણીની મંજૂરી આપવામાં આવશે.